બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને નવો જિલ્લો થરાદ બનાવ્યો છે. એ નવો જિલ્લો ઓગડ જિલ્લો બનવો જોઈએ અને દિયોદર તેનું મુખ્ય મથક થવું જોઈએ. એ રીતની એ જિલ્લાની તમામ તાલુકાઓની ભૌગોલિક પરિસ્થિતિ છે. એટલે દિયોદરને ઓગડ જિલ્લાને થયેલ અન્યાય એનો વિરોધ કરવા માટે 5 તારીખ રવિવાર બપોરે 1 વાગે દિયોદર આઝાદ ચોક ખાતે મોટી જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવેલ છે. આ સભામાં દિયોદર, કાંકરેજ, ભાભર, લાખણી, ધાનેરા અને ભીલડી એ તમામ તાલુકાઓની જનતા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી અને સરકારશ્રી સમક્ષ ઓગડ જિલ્લો બનાવવા માટેની માગણી કરશે. તો આ જંગી સભામાં ઉપસ્થિત રહેવા માટે તમામ જનતાને ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે.